નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મકર રાશિના જાતકો સાવધાન થઈ જાઓ. પચીસ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરીની વચ્ચે તમારી જિંદગીમાં એવું થવાનું છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ કોઈ સામાન્ય સપ્તાહ નથી, આ તમારી કિસ્મતનો ટર્નિંગ પોઇન્ટ બનવાનો છે. હા મિત્રો, ગ્રહોની ચાલ એવી બની રહી છે કે તમારી વિચારવાની રીત, નિર્ણયો અને સંબંધો બધું જ બદલાવાનું છે. બની શકે છે કે કેટલીક વસ્તુઓ તૂટે, કેટલાક સત્યો સામે આવે અને કેટલાક નવા રસ્તા ખુલે. જો તમે છેલ્લા કેટલાક સમયથી મૂંઝવણ, થાક કે અંદરની બેચેની અનુભવી રહ્યા છો, તો સમજી લો કે આ બધું કોઈ મોટા બદલાવનો સંકેત છે. મિત્રો, આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે બની શકે છે કે આમાં કહેવાયેલી કોઈ એક વાત તમારી જિંદગીનો સૌથી મોટો નિર્ણય બદલી શકે છે. તો ચાલો શરૂ કરીએ મકર રાશિની પચીસમી ત્રીસ જાન્યુઆરી સુધીની ચૌદ મોટી ભવિષ્યવાણીઓ જે તમને હચમચાવીને રાખી દેશે. પહેલી ભવિષ્યવાણી મુજબ મકર રાશિના જાતકો, આ સપ્તાહ તમારા જીવનમાં આંતરિક વાવાઝોડું લઈને આવી રહ્યું છે. બહારથી તમે જેટલા મજબૂત દેખાવ છો, અંદરથી એટલી જ ઊંડી ઉથલપાથલ ચાલી રહી છે. શનિ અને ચંદ્રની સ્થિતિ બતાવી રહી છે કે તમે છેલ્લા ઘણા સમયથી કેટલીક વાતો દબાવીને બેઠા છો, કેટલાક નિર્ણયો, કેટલાક દર્દ, કેટલીક સચ્ચાઈઓ. હવે સમય આવી ગયો છે કે તે બધું બહાર આવે. આ સપ્તાહે કોઈ વાત, કોઈ વ્યક્તિ કે કોઈ ઘટના તમને એવું વિચારવા મજબૂર કરી દેશે કે શું હું સાચા રસ્તા પર છું? બની શકે છે કે તમે અચાનક તમારા કામ, સંબંધ કે જીવનની દિશા પર સવાલ ઉઠાવવા લાગો. આ માનસિક બદલાવ સરળ નહીં હોય, પરંતુ આ જ બદલાવ તમારી અસલી પ્રગતિની શરૂઆત બનશે. જો તમે આ સમયે તમારા દિલના અવાજને દબાવ્યો તો આવનારા મહિનાઓમાં પછતાવું પડશે, પરંતુ જો તમે હિંમત બતાવી તો આજ સપ્તાહ તમારી આખી જિંદગીની કહાની બદલી દેશે. બીજી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે તમને કોઈ પોતાના સાથે જોડાયેલું એવું સત્ય ખબર પડી શકે છે જે તમને અંદર સુધી હચમચાવી દેશે. તમે જે વ્યક્તિ, જે સિસ્ટમ કે જે ભરોસા પર તમારી જિંદગીનો પાયો રાખ્યો હતો તેમાં તિરાડ દેખાઈ શકે છે. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે આ સમય આંખો ખોલનારો છે. શરૂઆતમાં આ સચ્ચાઈ કડવી લાગશે, તમને ગુસ્સો આવશે, દુઃખ થશે કે તમે છેતરાયેલા મહેસૂસ કરશો, પણ યાદ રાખો, આ તૂટવું તમને નબળા કરવા નહીં પણ તમને આઝાદ કરવા આવ્યું છે. આ સપ્તાહ તમને શીખવશે કે દરેક પર આંખ બંધ કરીને ભરોસો કરવો એ તમારી સૌથી મોટી નબળાઈ છે. જો તમે આ સંકેતને સમજી લીધો તો આગળ જઈને તમે બહુ મોટી ભૂલથી બચી જશો. આ સમય ભાવનાત્મક રીતે ભારે છે, પણ આજ સમય તમને અંદરથી બહુ મજબૂત પણ બનાવી દેશે. ત્રીજી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે મકર રાશિના જાતકોના કરિયર અને પૈસા સાથે જોડાયેલો કોઈ મોટો વળાંક આવી શકે છે. બની શકે છે કે અચાનક કોઈ નવી ઓફર, નવી જવાબદારી કે કોઈ એવો મોકો મળે જે પહેલી નજરે બહુ સારો લાગે પણ અંદરથી થોડો ડર પણ પેદા કરે. શનિની સ્થિતિ બતાવી રહી છે કે આ સમય ઉતાવળનો નથી. જો તમે વિચાર્યા વગર કોઈ નિર્ણય લીધો તો નુકસાન પણ થઈ શકે છે.
ખાસ કરીને પૈસાના મામલે ખૂબ સાવધાની જરૂરી છે. કોઈ જૂનું રોકાણ, ઉધાર કે ખર્ચ અચાનક ટેન્શન આપી શકે છે. પણ જો તમે ધીરજ રાખી અને વિચારીને ડગલું ભર્યું તો આ સપ્તાહ તમારી આર્થિક સ્થિતિને નવી દિશા આપી શકે છે. આ સમય તમને શીખવશે કે મોટા બનવા માટે સમજદાર બનવું જરૂરી છે. ચોથી ભવિષ્યવાણી મુજબ સંબંધોના મામલે આ સપ્તાહ બહુ સંવેદનશીલ રહેવાનું છે. કોઈ જૂનો સંબંધ, જૂની યાદ કે જૂનો વાયદો અચાનક પાછો તમારી સામે આવી શકે છે, જેનાથી તમારું મન ગૂંચવાઈ શકે છે. બની શકે છે કે તમે કોઈને મિસ કરો કે કોઈ જૂના દર્દને ફરીથી અનુભવો. ગ્રહોનો સંકેત છે કે આ સમય ભાવનાત્મક પરીક્ષાનો છે. જો તમે જૂના જખમો સાથે ખોટો નિર્ણય લીધો તો તમારી જાતને ફરીથી એ જ દર્દમાં ફસાવી શકો છો, પણ જો તમે તમારી જાતને ઇજ્જત આપતા શીખી લીધું તો આ સપ્તાહ તમને ભાવનાત્મક રીતે આઝાદ કરી દેશે. આ સમય શીખવશે કે જે વસ્તુ પાછી આવે છે તે હંમેશા તમારા માટે સાચી નથી હોતી. પાંચમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે મકર રાશિના જાતકોનો ઝુકાવ આધ્યાત્મ, ભગવાન કે આત્મચિક્કાર તરફ વધશે. તમને તમારી જાત સાથે વાત કરવાની જરૂર મહેસૂસ થશે. બની શકે છે કે તમે એકલા રહેવા માંગો, શાંતિ શોધો કે તમારી જિંદગીના ઉદ્દેશ્ય પર વિચારો. આ કોઈ સાધારણ સમય નથી. આ આત્માના જાગવાનો સમય છે. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે તમે હવે પહેલા જેવા નહીં રહો. તમારી વિચારવાની રીત, નિર્ણયો લેવાની રીત અને જિંદગી જોવાનો નજરિયો બદલાવવાનો છે. જો તમે આ આંતરિક બદલાવને સ્વીકારી લીધો તો આવનારા મહિનાઓમાં તમારી જિંદગી બિલકુલ નવી દિશામાં આગળ વધશે. છઠ્ઠી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે તમારી તબિયત અને એનર્જી પર ખાસ ધ્યાન આપવું બહુ જરૂરી છે. તમે છેલ્લા થોડા સમયથી તમારી જાતને બહુ વધારે થકવી રહ્યા છો અને હવે તેની અસર શરીર અને મન બંને પર દેખાવા લાગશે. અનિદ્રા, મન ભારે રહેવું કે કારણ વગર ચીડિયાપણું થવું એ બધું સંકેત છે કે તમારું શરીર બ્રેક માંગી રહ્યું છે. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે જો તમે હજુ પણ તમારી જાતને નજરઅંદાજ કરી તો કોઈ નાની સમસ્યા મોટી બની શકે છે. પણ જો તમે આ સપ્તાહે તમારી લાઇફસ્ટાઇલમાં થોડો પણ સુધારો કરી લીધો તો તમે બહુ જલ્દી તમારી જાતને હળવા અને બહેતર મહેસૂસ કરશો. યાદ રાખો, તમારું શરીર જ તમારી અસલી મૂડી છે. સાતમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે મકર રાશિના જાતકોને કોઈ નજીકના વ્યક્તિથી નિરાશા મળી શકે છે. જે વ્યક્તિ પાસેથી તમે સપોર્ટની આશા રાખી રહ્યા હતા તે જ તમને ઇમોશનલી એકલા છોડી શકે છે. આનાથી તમારું દિલ બહુ ભારે થઈ શકે છે. તમને લાગશે કે તમે હંમેશા બીજા માટે ઊભા રહો છો, પણ જ્યારે તમને જરૂર હોય છે ત્યારે કોઈ દેખાતું નથી. ગ્રહોનો ઇશારો છે કે આ સમયે તમને લોકોની અસલી ઓળખ બતાવવા આવ્યો છે. આ દર્દભર્યો અનુભવ તમને નબળા નહીં પણ સમજદાર બનાવશે. આઠમી ભવિષ્યવાણી એટલે કે ધન ચેતવણી મુજબ આ સપ્તાહે પૈસાના મામલે બહુ વધારે સતર્ક રહેવાની જરૂર છે. ગ્રહોની ચાલ ઇશારો કરી રહી છે કે કોઈ એવો ખર્ચ સામે આવી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. બની શકે છે કે કોઈ મશીન, ગાડી, મોબાઈલ કે ઘરની વસ્તુ અચાનક બગડી જાય અથવા કોઈ જૂની ચૂકવણી, દંડ કે ઉધાર યાદ અપાવવામાં આવે. આ સમયે સૌથી મોટો ખતરો છે કોઈના પર આંખ બંધ કરીને ભરોસો કરવો નહીં. કોઈ વ્યક્તિ મીઠી વાતોમાં ફસાવીને તમારી પાસેથી પૈસા ઉધાર માંગી શકે છે કે કોઈ સ્કીમમાં લગાવવાનું કહી શકે છે. યાદ રાખો, અત્યારે લેવાયેલો એક ખોટો નિર્ણય આવનારા ઘણા મહિનાઓ સુધી તમને પરેશાન કરી શકે છે. જો તમે ધીરજ રાખી ખર્ચા ઉપર કંટ્રોલ કર્યો અને દરેક નિર્ણય પહેલા બે વાર વિચાર્યું, તો તમે નુકસાનથી બચશો અને તમારી આર્થિક સ્થિતિ સુરક્ષિત રાખી શકશો. આ સપ્તાહનો મંત્ર છે કમાવ વિચારીને અને ખર્ચ કરો બહુ સમજદારીથી. નવમી ભવિષ્યવાણી મુજબ જૂની વસ્તુઓની વાપસી થઈ શકે છે. આ સપ્તાહે તમારી જિંદગીમાં કોઈ જૂની વસ્તુ, જૂનો માણસ કે જૂનો મોકો પાછો દસ્તક દઈ શકે છે. કોઈ જૂના મિત્રનો અચાનક કોલ આવે, કોઈ એક્સનો મેસેજ આવે કે કોઈ જૂનું અધૂરું કામ ફરી સામે આવે. આ બધું જોઈને તમારું મન થોડું ભાવુક અને કન્ફ્યુઝ થઈ શકે છે. ગ્રહોનો સાફ સંકેત છે કે આ સમયે તમારી પરીક્ષા લેવા આવ્યો છે. તમારે તમારી જાતને પૂછવું પડશે કે શું આ વસ્તુઓ ખરેખર જિંદગીમાં આગળ વધવામાં મદદ કરશે કે પછી તમને ફરી પાછળ ખેંચી જશે. જો તમે માત્ર ભાવનાઓમાં વહીને જૂના રસ્તાઓ પર ચાલવાનો નિર્ણય લીધો, તો એ જ જૂનું દુઃખ, દર્દ અને નિરાશા પાછી આવી શકે છે. પણ જો તમે વીતેલા અનુભવોથી શીખ લીધી અને સમજદારીથી નિર્ણય લીધો, તો તમે એક બહુ મોટી ભૂલથી બચી શકો છો. ક્યારેક જિંદગી જૂના દરવાજા માત્ર એ જોવા માટે ખોલે છે કે તમે હજુ પણ ત્યાં જ ફસાયા છો કે આગળ વધી ચૂક્યા છો. દસમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહ તમારી જિંદગીમાં અંદરથી બદલાવનારો ટ્રાન્સફોર્મેશન લઈને આવી રહ્યું છે. તમે મહેસૂસ કરશો કે તમારી વિચારસરણી પહેલા જેવી નથી રહી, તમારી પ્રાથમિકતાઓ બદલાઈ રહી છે અને હવે તમે જિંદગીને અલગ નજરિયાથી જોવા લાગ્યા છો. જે વસ્તુઓ પહેલા બહુ જરૂરી લાગતી હતી, હવે કદાચ એટલું મહત્વ નહીં રાખે. શરૂઆતમાં આ બદલાવ થોડો અજીબ અને ડરામણો લાગી શકે છે, કારણ કે માણસ જ્યારે જ્યારે પણ બદલાય છે ત્યારે તેને તેના જૂના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું પડે છે. પણ આ જ બદલાવ તમને તમારી અસલી તાકાત સાથે મુલાકાત કરાવશે. આ સમયે તમે અંદરથી વધુ મેચ્યોર, વધુ સમજદાર અને વધુ ક્લિયર થતા જઈ રહ્યા છો. બની શકે છે કે તમે કેટલાક સંબંધો, આદતો કે લક્ષ્યોને છોડવાનો નિર્ણય લો, પણ યાદ રાખો, જે છૂટી રહ્યું છે તે તમારા રસ્તાનો બોજ હતો. આ સપ્તાહ તમને જૂના ડર, જૂના શંકા અને જૂની સીમાઓથી આઝાદ કરવા આવ્યું છે. અગિયારમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે તમારે જિંદગી સાથે જોડાયેલો કોઈ બહુ મોટો અને મુશ્કેલ નિર્ણય લેવો પડી શકે છે. એવો નિર્ણય જે તમારી આગળની દિશા નક્કી કરશે. તમે અંદરથી બહુ કન્ફ્યુઝ મહેસૂસ કરશો. એક તરફ દિલ કંઈક કહેશે અને બીજી તરફ દિમાગ કંઈક બીજું. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે આ સમય ઇમોશન્સમાં વહેવાનો નથી. બની શકે છે કે આ નિર્ણય કરિયર, સંબંધ, બિઝનેસ કે કોઈ મોટા બદલાવ સાથે જોડાયેલો હોય. જો તમે દબાણમાં કે કોઈના કહેવાથી નિર્ણય લીધો તો પાછળથી પસ્તાવવું પડી શકે છે.
પણ જો તમે શાંતિથી બેસીને દરેક પાસા વિચારીને અને તમારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને ડગલું ભર્યું તો આ જ નિર્ણય આવનારા ઘણા વર્ષોની તમારી કહાની લખી દેશે. આ સપ્તાહ તમને માનસિક રીતે બહુ મજબૂત બનાવી દેશે. બારમી ભવિષ્યવાણી મુજબ પ્રેમ અને સંબંધોના મામલે બહુ સંવેદનશીલ સમય ચાલી રહ્યો છે. કોઈ સંબંધની સચ્ચાઈ સામે આવી શકે છે કે કોઈ પોતાનાનો અસલી ચહેરો દેખાઈ શકે છે. જે લોકો રિલેશનશિપમાં છે તેમણે કોઈ વાત પર ખુલીને વાત કરવી પડશે અને જે લોકો લગ્ન કે કમિટમેન્ટને લઈને ને કન્ફ્યુઝ છે તેમના માટે આ સમય નિર્ણય લેનારો બની શકે છે. ગ્રહોનો સંકેત છે કે જે સંબંધ સાચો અને મજબૂત છે તે આ પરીક્ષા પછી વધુ ઊંડો થશે. પણ જે સંબંધ માત્ર આદત કે મજબૂરી પર ટકેલો છે તે તૂટી પણ શકે છે. દર્દ થશે, મન ભારે થશે, પણ આ જ સચ્ચાઈ તમને આગળ જઈને મોટી તકલીફથી બચાવશે. યાદ રાખો, ક્યારેક તૂટવું એ જ અસલી આઝાદીની શરૂઆત હોય છે. તેરમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે તમારું મન ઈશ્વર, પૂજાપાઠ અને આધ્યાત્મ તરફ બધું ઝૂકવા લાગશે. તમે તમારી જાતને ઊંડા સવાલો પૂછશો કે હું આ બધું કેમ કરી રહ્યો છું? મારી જિંદગીનો અસલી મકસદ શું છે? બની શકે છે કે તમને ભીડથી દૂર શાંતિમાં રહેવાનું મન થાય. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે આ સમય આત્માના જાગવાનો છે. તમે જૂના કર્મો, જૂના નિર્ણયો અને તમારી પૂરી જીવનયાત્રા પર વિચારશો. બની શકે છે કે તમે કોઈ મંદિર જાઓ, ધ્યાન કરો કે કોઈ સંત મહાત્માની વાત સાંભળો. આ અંદરનો બદલાવ તમારી વિચારસરણી, તમારા સ્વભાવ અને તમારા નિર્ણયોને પૂરી રીતે બદલી શકે છે. આવનારા મહિનાઓમાં તમે જિંદગીને માત્ર સફળતા અને પૈસાથી નહીં પણ શાંતિ અને સંતુલન સાથે પણ જોડીને જોવા લાગશો. ચૌદમી ભવિષ્યવાણી મુજબ આ સપ્તાહે તમારે તમારી આસપાસના નેગેટિવ લોકો અને છુપાયેલા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. બની શકે છે કે કોઈ તમારી પીઠ પાછળ તમારી ઇમેજ ખરાબ કરવાની કોશિશ કરે કે તમારા કામમાં કારણ વગર અવરોધ નાખે. ખાસ કરીને ઓફિસ, બિઝનેસ કે સોશિયલ સર્કલમાં કોઈ ઈર્ષાળુ વ્યક્તિ એક્ટિવ થઈ શકે છે. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે આ સમયે સીધો ટકરાવ કરવાનો નથી. જો તમે ગુસ્સામાં આવીને પ્રતિક્રિયા આપશો તો વાત વધુ બગડી શકે છે. બહેતર એ જ રહેશે કે તમે શાંતિ, સમજદારી અને ધીરજથી કામ લો. ધીરે ધીરે તે લોકો પોતે જ બેંકઆપ થઈ જશે. આ સમયે તમારી સૌથી મોટી તાકાત છે તમારો શાંત અને મેચ્યોર વ્યવહાર. યાદ રાખો, દરેક લડાઈ તલવારથી નથી જીતી શકાતી, કેટલીક લડાઈઓ ચૂપચાપ જીતવી પડે. આ સપ્તાહ તમને શીખવશે કે અસલી તાકાત શોર મચાવવામાં નહીં પણ પોતાની જાત પર કંટ્રોલ રાખવામાં હોય છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ભૂલ ના કરતા હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો, અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે.
તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો અને યાદ રાખજો, તમે મકર રાશિના છો અને મકર રાશિ દુનિયા દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.